બેહવા આવ્યા હતા ને ભાઈ, ત્યાં બાકડે પડ્યું છોકરાને એની આગળ જવાય. આ કા પગ આગળ પડ્યું. જગ્યા ભાઈ બહુ મોટા વિશાળ જગ્યા છે ભાઈ. આવી રીતના ભાઈ ફૂલ. જય શ્રી રામ, જય માતાજી. ન્યૂ બ્લોગમાં તો મારું હાર્દિક હાર્દિક સ્વાગત છે. મારા વાલા આવી ગયા છે ભાઈ આપણે આવડમાના મંદિર છે, વલભીપુરમાં આવેલું છે ને ભાઈ, રોડ ટચ મંદિર છે. તો સરસ મજાની જગ્યા છે ને સરસ મજાનું મંદિર છે શ્રી આવડમાના. તો ભાઈ આપણે આવી ગયા છે ભાઈ આવડમાના મંદિર અને ભાઈ ચાલો દર્શન કરાવશે ને ભાઈ રોડ ટચ જ મંદિર છે. તો આ રીતનો ભાઈ રોડ ટચ છે, આ જે હાઈવે રોડ છે, તો ભાઈ હાઈવે રોડથી ભાઈ અંદર જ છે જો આ રીતના. અને આ રીતના. અને સૌપ્રથમ તો રાતે ભાઈ અહીંયા છે ને ગાંઠિયાને એવું હોય છે ભાઈ, રાતે ગાંઠિયાને એવું બનાવે છે. એટલે દુકાન જ કરી છે નવી નવી, હજી થોડાક દિવસ ત્યાં મુહૂર્ત કરવી ને ભાઈ રાતે ગાંઠિયાને એવું બનાવે છે. ભાઈ મસ્ત મજાના ભાઈ ફૂલ ઝાડ છે ફરતા ફરતા. અને અહીંયા બધા જો રાતે ગાંઠિયાને એવું ભાઈ હોય છે રાતે, કારણ કે આપણે તો આવ્યા નથી, કારણ કે જો આ રીતના ભાઈ મસ્ત મજાનો ભાઈ ફૂલ ઝાડ ને એવું બધું છે. અહીં બેસવાની જગ્યા પણ એક નંબર છે. તો વૃક્ષો પણ સરસ મજાના છે. ને અહીંયા છે ભાઈ કુંડ છે, જે હવન કુંડ કે ને એ ભાઈ અહીંયા હવન કુંડ છે. તો ભાઈ આવી રીતના હવન કુંડ છે. આ રીતના ભાઈ મસ્ત મજાની જગ્યા છે તો ફરતી ફરતી. ને ભાઈ બાપુની બધા અહીંયા રહેતા હશે, કારણ કે બધું એની વસ્તુ પડી છે, સામગ્રી પડી છે બાપુની ને એની ખુરશી છે, તમામ વસ્તુ બધું પડી છે. તો આ રીતના છે ને આ છે ભાઈ આવડમાનું મંદિર, જે મસ્ત મજાનું મંદિર છે. તો ચાલો, તો અહીંયા છે ભાઈ દાના આપવાનું મંદિર છે. તો આ રીતનું ભાઈ દાના આપવાનું મંદિર છે. કારણ કે મંદિર પડખે ભાઈ આવડમાના મંદિર પડખે દાના આપવાનું મંદિર છે. કે ભાઈ જગ્યા ભાઈ બહુ મોટા વિશાળ જગ્યા છે ભાઈ. આવી રીતના ભાઈ ફૂલ ઝાડ ભાઈ સરસ મજાના છે ફરતા ફરતા જો મસ્ત મજાની જગ્યા છે આ રીતના વિશાળ. ને આ છે ભાઈ મંદિર છે. ને મારા છોકરા બે છે ને આમ ઊભા છે, કારણ કે એને જવું છે ને આપણે મંદિરે આવી ગયા છે. તો ભાઈ છે ને મસ્ત જગ્યા અહીંયા એની સુવિધા છે બેહવા માટે અને રાત્રે પણ રોકાવાની સુવિધા છે. આવી રીતના ભાઈ સુવિધા ભાઈ મસ્ત મજાની છે આવડમાના મંદિર. તો આ રીતનું ભાઈ મંદિર છે. હવે આવ્યા હતા ને ભાઈ ત્યાં બાકડે પડ્યું છોકરાને એની આગળ જવાય. આ શું કહેવાય, ધામણું કહેવાય, શું કહેવાય, બે મોઢાળું હોય શું હોય કોને ખબર. પણ અહીંયા જો બાકડે બેઠા હતા અમે ત્રણે, તો આ ભાઈ કાં પડ્યું? તમારે પડક્યા પડ્યું? તો ભાઈ એની પડક્યા પડ્યું જો. તો ભાઈ હું ફોનમાં વાતો કરતો હતો ને, તો ભાઈ જો એ અહીંયા પડ્યું ઓલા પણ અહીંથી અહીંયા.
તો જો ભાઈ જાય છે ભાઈ, શું કહેવાય કોને ખબર. તો આ રીતનું પડ્યું છે. જો એ જાય છે, કાં જાય છે, કાં પડ્યું તું? કાં ઉપરથી પડ્યું?
હા, ઉપરથી.
ઉપરથી પડ્યું, હેઠું પડ્યું?
તમે તો વાતો કરતા હતા, અમે બોલતા, તમે તો વાતો કરતા રહેતા હતા.
કા પગ આગળ પડ્યું?
હા,
કા ઝાડવામાંથી તે પડ્યું?
હા.
તો ભાઈ જો આ બોરડી છે ને, તો બોરડીમાંથી તે પડ્યું. અને ભાઈ હતા અમે બધા બાકડે બેઠા હતા, તો ઉપરથી પડ્યું. તો મારું કાંઈ ધ્યાન હતું નહીં, મારું ધ્યાન હતું.
નહીં.
તો ભાઈ આવું છે બધું. જો બધા બાળકોમાં કોને ખબર કાં જતું હોય છે.
બસ આગળ જતો હશે.
જો જાય તો હજી જાય છે, જો જાય.
બસ આગળ જાય છે.
તો ભાઈ જાય છે અત્યારે એની જગ્યાએ, ક્યાં જતું હોય કોને ખબર. તમારા પગ માથે પડ્યું?
હા.
તારા પગ માથે પડ્યું? કોના પગ આગળ પડ્યું? હે
ના, યુગા.
ત્રણેય બેઠા હતા બાકડા ને ભાઈ પગ આગળ જ પડ્યું છોકરાઓને. મારો તો ભાઈ ભાઈબંધ હતા ફોનમાં વ્યસ્ત હતો, એટલે ફોનમાં વાત કરતો હતો, ઉપરથી પડ્યું. તો મારું કાંઈ ધ્યાન હતું નહીં. તો છોકરા બેન ભાગ્યા પછી ખબર પડી કે ભાઈ આ પડ્યું વસ્તુ. તો ચાલો કાંઈ નહીં, કન્ટિન્યુ બનાવી રહ્યો, પાછા મળશું પાછા.